થશે એટલે ઠરી જશે. કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ કોપરાપાક. કોપરાપાક માટે બનાવવા માટે આપણે લઈ લીધું છે આટલું કોપરું, આ દૂધ, ઘી, આ કાજુ અને આ દૂધનો પાવડર. તો પહેલાં આપણે દૂધ ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે દૂધ ગરમ કરવા મૂકી દેવી. મૂકી દીધી તપેલું. આ બાજુ આપણે કઢાઈ મૂકી દીધું, એમાં આપણે નાખી દઈશું કોપરું, કોપરાની છીણ જે આપણે બજારમાં તૈયાર લાવેલા છીએ. અને આપણે થોડું થોડું ગરમ કરી લેવી, શેકી લેવી, થોડું થોડું ગરમ કરી લેવી, જેથી ચોમાસાનો ભેજ લાગ્યો હોય ને એ બધાય ઉડી જાય. આપણે થોડુંક નાખશું ઘી, આપણે ઝાઝું નહીં નાખવાનું, થોડુંક, કેમ કે આમાં તેલ આવે તે, એટલે આમાં તેલ ઘીની બહુ જરૂર પડે નહીં. તો જો આપણું કોપરું સરસ શેકાઈ ગયું, ઘી નાખ્યું એ મિક્સ થઈ ગયું. ગેસ એકદમ ધીમો રાખવાનો. અને આ બાજુ આપણું ગરમ કરેલું દૂધ એ આપણે નાખી દઈશું. થોડું થોડું કરીને નાખવાનું આપણે. ગેસ આપણે ધીમો જ રાખવાનો. હવે આપણે થોડુંક નાખશું દૂધનો પાવડર, મિલ્ક પાવડર. એને આપણે બરાબર મિક્સ કરશું.
બરાબર મિક્સ કરવાનું. આપણે નાખશું ખાંડ. તો જો સરસ આપણો કોપરાપાક તૈયાર થઈ ગયો. હવે આપણે ડીશમાં કાઢી લઈશું. આપણે ઘી લગાવી ડીશ મૂકેલી છે. જો આપણે સરસ થાળીમાં પાથરી દીધું છે અને સરસ સેટ કરી દેવી આમ. ઠરી જશે.